હેમંતભાઈ, અત્યાર સુધી તો એની મમ્મીઓ ધંધે લગાડી દીધી, હવે છોકરાઓને સેલ્ફીનો શોખ એમ ને?
હા હો, હવે
તમારે ઊભું રહેવું પડતું હશે ને મોબાઈલમાં પાડવા.
તો રહેવું જ પડે ને, હવે શું કરવું તો.
साला ये दुख का खत्म नहीं होता बे।
છોકરાઓ રમાડવા જવું પડે ને ભાઈ યાર.
હા, પણ આ હારું છોકરા હચવાઈ જાય ને.
રમવા જેવું કરી દીધું તો મોજ ન આવે. તેમાં પેલી પસંદગી આમાં આવે.
લગ્ન એક એવો લાડવો કે જે ખાય એ પસ્તાય, ન ખાય એ પસ્તાય. એટલે ખાઈને પસ્તાવા વાળા થોડાક વધુ છે અને એટલા માટે દરેક વ્યક્તિઓ લગ્ન પોતાની મરજીથી પોતાના ડેસ્ટિની પ્રમાણે કરવાનું થોડુંક વધારે પસંદ કરતા હોય છે. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. જમાના પ્રમાણે જુવાનિયાઓને એની મનપસંદ પ્રમાણે લગ્ન કરવા માટે ડેસ્ટિની લગ્ન થોડાક વધારે પસંદ કરતા હોય છે. પણ એવી જ થીમો તમારા બજેટમાં મોરબીના જ આંગણે જ્યારે અવેલેબલ થતી હોય ત્યારે કાંઈ ન ઘટે. તો આવી જાવ તમે અત્યારે હાલ રવાપર ઘુનડા રોડ ઉપર જે ખૂબ જાણીતો ફાર્મ છે એટલે કે વૈદેહી ફાર્મમાં આ વખતે એક સ્પેશિયલ થીમ ઉપર આપના લગ્ન આપના પ્રસંગો થવાના છે. અત્યારે હાલ આપણે વૈદેહી ફાર્મમાં અંદર એન્ટર થઈ ચૂક્યા છીએ. લાઇટિંગ બાઇટિંગ ડેકોરેશન બેકોરેશન ઝાડવા બાળવા ફુવારા ફુવારા જમાવટ જમાવટ તમે તો ગોઠવણી કરી અહીંયા. હે આપણે આમ વૈદેહી ફાર્મને કેટલા વીઘામાં હે, કેટલો ટાઈમ થયો હશે
7-8 વર્ષ થયા આપણે મેરેજનું હોલનું આ બધું પાર્ટી પ્લોટનું એરેન્જમેન્ટ કરેલું છે.
એરેન્જમેન્ટ કર્યું હે
જગ્યામાં તમે માનો ને તો 17 વીઘામાં છે આખો પાર્ટી પ્લોટ. કોઈ પાર્કિંગની અસગવડતા કે એવું કંઈ ન થાય, ફૂલ ફૂલ પાર્કિંગ છે.
એમ ને?
1500 1700 માણસો તો તમારે આરામથી આવી જાય.
અત્યારે હાલ આપણી સાથે આજે સુંદર મજાનું ડેકોરેશનથી માંડીને પ્રસંગોમાં જે કંઈ પણ ગોઠવણી કરતા હોય છે એ પણ જોડાયા છે. આપનું સ્વાગત છે. અને આ વખતે તો આ કંઈક હે વિશેષ થીમ ને જયપુર ઉદયપુર જેવું આખું જમાવટ જમાવટ તમે કર્યું છે. આ કેટલા ટાઈમમાં બધું ઊભું કર્યું?
આ 6 મહિના થઈ ગયા છે.
ઓહો,
ડેસ્ટિનેટર માટે આ ફર્સ્ટ ક્લાસ એક ઊભું કરવામાં આવ્યું છે.
ખાસ
ઘર આંગણે જ.
ઘર આંગણે
તો એને આખું નેચરલ કર્યું છે. ઝાડવું કે બધું જે તમને અત્યારે નજરે જોવા મળે ને એ બધું ઓરિજિનલ
હા,
રિયલ ફ્લાવર
જ, એમ પ્યોર જ.
ઓરિજિનલ એમ ને? અને પાછી એન્ટ્રી એમ મોટી છે, આવવા જવા વાળાને ખબર ન ભટકાય એમ ને?
હા, એન્ટ્રી, હા, કોઈ હા ખબર ન. અરે જો તમે એકદમ પહોળી એન્ટ્રી ને વિશાળ જગ્યામાં બધું
આ આમ અંદાજે આપણી એન્ટ્રીની લંબાઈ કેવડી હશે
210 ફૂટની છે.
અલગ અલગ સેલ્ફી ઝોન આવેલા છે, બાળકો માટે, મોટા માટે બધી વ્યવસ્થા રાખેલી છે.
એમ? હા, સેલ્ફી જો ને આખે આખા પાછા તમે નેચરલ થીમ ઉપર જ આખો એમ ને?
હા, નેચરલ થી ને જો બધું એ રીતે જ એમ.
હા, તને ફોટા પાડવાનો શોખ?
હા.
તો બધે જઈ જઈને પાડતો હોઈશ ને પાછો.
હા.
કેને, પપ્પાને કહેશ કે મમ્મીને?
પપ્પાને.
આ લ્યો, પપ્પાને ધંધે લગાડે સમજે છોકરાઓ. એ સિવાય આપણે પાર્ટી પ્લોટની અંદર કન્યા પક્ષ વર પક્ષ માટેના રૂમોથી માંડીને કયા પ્રકારની શું કઈ વ્યવસ્થા છે?
રૂમો વરરાજાની કન્યાના અલગ અલગ રૂમ છે, પછી ગેસ્ટના બે રૂમ અલગ અલગ રાખ્યા છે, કોઈ સગવડતા પ્રમાણે એ બધું ગોઠવેલું છે અહીંયા.
રૂમોની અંદર પણ તમામ પ્રકારની ફેસિલિટી સુવિધા મળી જાય ને?
એસી વાળા રૂમ છે, ફર્સ્ટ ક્લાસ રૂમ.
ઓકે. એ સિવાય ધારો કે અત્યારે શું છે, ધારો કે જે જગ્યાએ હક પણ હાલતું હોય એ અને જમણવારનો ડિપાર્ટમેન્ટ બધું આપણે ભેગું છે કે અલગ અલગ છે?
હમ અલગ અલગ છે. આપણે એક જમણવાર માટે દિવસના ડિનર માટે ડોમ મંડપ છે, એનો મોટો ડોમ છે, બહુ મોટી વ્યવસ્થા કરેલી છે પાછળ.
એમ? હા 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 હા.
એ અલગ અલગ જ છે બે.
લગ્ન પ્રસંગનો, ચોરી મંડપનો, એ બધી સ્પેશિયલ થીમ ડેકોરેશન વાળા સ્ટેજ આપણે કમ્પ્લીટ બનાવેલા ને?
હમ હમ કમ્પ્લીટ બનાવેલા, બધું ઓકે આપેલું. વીઆઈપી બેઠક, orchestra stage, main stage, marriage માટે આખી આખી થીમ જ નવી બનાવેલી છે આખેલે.
હા હા. એમ નહીં, લગ્ન થતા હોય તો સામે કેટલા માણા બહીન જોઈએ કે આરામથી?
1700 1800 માણસ આરામથી.
અને જમણવારમાં ધારો કે એક હારે બોલાવે કે હાલો બધે જમવા, એમ ને?
એનો વિભાગ અલગ પાછો, સમજી ગયા?
અલગ અલગ વિભાગ છે.
એટલે આ બાજુ લગ્ન થતા હોય, ઓ બાજુ જમવાનો વિભાગ અલગ, તે પછી ડૂમ આવે.
હા, ઓકે,
જગ્યા તો પુષ્કળ ને વિશાળ રાખેલી છે, એટલે કોઈ દી અગવડતા ન પડે, કોઈ પણ આવે.
બરાબર, રેડી કહેવાય. આપના પ્રસંગોની અંદર ચાર ચાંદ લગાવવા માટે તૈયાર છે. ડિસ્ક્રિપ્શનમાં અને સ્ક્રીન ઉપર આપને મોબાઈલ નંબર આપેલા છે, જે નંબર ઉપર આપ કોલ કરીને વધુ માહિતી લઈ શકો છો. જતા જતા બીજું કઈ વિશેષ દર્શક મિત્રોને કહેવા માંગતા હોય તો?
બસ બસ, બાકી તો બીજું શું છે કે આ મેરેજ માટે તમે ગમે ત્યારે આવી શકો છો, ફોટોગ્રાફી માટે પણ આવી શકો છો.
અને નવી જ થીમ બેહાડેલી છે, આવી
એમ ને?
નવી નવી થીમ બનાવેલી છે,
તમને થીમ ક્યાંય જોવા મળશે નહીં.
નહીં,
આ નવું જ આખું નેચરલ ને એ રીતનું જ ઊભું કર્યું છે આખું.
નવી થીમ જ છે.
ઊભો કર્યું છે. આપ આપની અનુકૂળતાએ ચોક્કસ અહીંયા મુલાકાત લેજો. આપણે ઓફિસનો કોઈ ટાઈમિંગ મુલાકાત માટે કેટલા વાગે, શું કંઈ?
એ સવારે 9 વાગ્યાથી રાતના 9 વાગ્યા લગી.
ઓકે, સવારે 9થી રાતના 9 વાગ્યા સુધી ગમે ત્યારે આપ આપની અનુકૂળતાએ આપેલા નંબર ઉપર કોલ કરીને અથવા તો સ્થળ પર વિઝિટ કરીને આપ મુલાકાત લઈ શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.